હર હર મહાદેવ, મા બનાસ કી જય. પ્રિયજનો, મા બનાસની ધરતી પર અત્યારે ખૂબ સુંદર મીઠો મધુર પવન લહેરાઈ રહ્યો છે. ફુવારા સાથે થોડો થોડો વરસાદ પણ વરસી રહ્યો છે. તો ક્યાંક ક્યાંક મિત્રો થોડી થોડી મોરલાનો અવાજ પણ આવી રહ્યો છે. મિત્રો, શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આપણે ઘણીવાર આપણા વડવાઓ પાસે, ઘંટિયાઓ પાસે સાંભળ્યું છે કે મિત્રો દેડકો બોલે, મોરલો બોલે, અને મોરલો બોલે એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ભગવાન કૃષ્ણ ભગવાન જે મોરલી વગાડે અને પછી મેઘ વરસે મિત્રો, બરોબર? કેમ કે આ મહિનાની અંદર મોરલાઓનો અવાજ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ મોરલી વગાડે એવી કહેવત હતી. કેમ કે મોરલો આવું વાતાવરણ સાંભળીને મિત્રો પ્રસન્ન થઈ જાય, ખુશ થઈ જાય અને એ બોલી ઉઠતા હોય છે. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો સાંભળવા મારી વિનંતી છે, કેમ કે ખાસ પ્રકૃતિ હિતમાં વીડિયો છે મિત્રો. તમને આમાં ઘણા એવા શબ્દો કડવા પણ લાગશે, પણ મિત્રો સાંભળવા જેવા છે ને સત્ય છે, હું તમને કહું છું. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો જે વાડ છે એ વાડ રોડ નથી નીકળ્યો, એ કાચો માર્ગ છે એટલે વાડ શરૂ છે. બાકી તમે વાડ જોઈ રહ્યા છો ખેતરોમાં. અત્યારે મિત્રો તમને આજે થાંભલા દેખાય છે, શેઢા દેખાય છે, અહીંયા મોટી મોટી વાડ હતી સારી એવી, અને એ વાડ અત્યારે નીકળી ગઈ છે. અને અહીંયા દેખો, અહીંયા બી પધરા થઈ ગયા, વાડ નીકળી ગઈ છે, બરોબર? તો અહીંયા જેટલા પણ જ્યાં દૂર દૂર ક્યાં એક એક સિંગલ સિંગલ વૃક્ષ દેખાય છે, બાકી જે મોટા વૃક્ષ અકડાદાર એ તો મિત્રો નીકળી જ ગયા છે. તો અહીંયા ખેડૂતને સારું એવું ઉત્પાદન બી મળે છે મિત્રો. વાડમાં કંઈ ઝાઝો ફરક પડતો નથી મિત્રો. આ વાડ છે એનાથી ઘણા ખેડૂતો વાડ કાઢી અને કહે છે કે મને વધારે ઉત્પાદન મળશે, મારા ધાનને સોયડો નડશે. પણ મિત્રો એ બધી વાત તમારી ભ્રમ છે. શિયર દાણા વધારે થાય છે, આ વધારે ફરક નહીં પડતો. તમે ખુદ જોજો કે વાડ કઢાઈથી એ પહેલાં તમારું ધાન કર્યું હતું, એ જ ખેતરમાં વાડ કઢાયા પછી તમે જોજો વાડથી સમયનો તમે અંદાજ કાઢજો કે વધારે ઝાઝો ફરક પડતો નથી. જે ઉત્પાદન એનું ઉત્પાદન હોય છે, પણ ઉલટાનું આપણે વધારે વધારે પાપ કમાઈએ છીએ મિત્રો. આ ધરતી ઉપર પહેલાં જમાનામાં તો મિત્રો ખાસ ને ખાસ લક્ષ્ય પ્રાપ્તિ, એક માણસનું લક્ષ્ય હતું કે મને મોક્ષ પ્રાપ્તિ થાય. પણ અત્યારે છેલ્લા ત્રીસ ચાળીસ વર્ષથી આપણે આધુનિક યુગમાં વધારે પડતા એન્ટ્રી કરી ગયા અને હવે આપણે નોકરીને વેપાર ધંધાને ગોત્યો અને ખેતી ગોતી. તો મિત્રો ખેતી નીચે રહી ગઈ. પણ મિત્રો ખેડૂત પાસે કાંઈ હોતું નથી, હું સમજુ છું. ખેડૂત પાસે કંગળ હોય છે, કેમ કે ખેડૂતને મોસમ મારે છે, વરસાદ મારે છે, અને જે કાંઈ વધે ખેડૂતને હોય છે. ખેડૂતની પાસે મિત્રો ધન સંપત્તિ અધિક પ્રમાણમાં હોતી નથી. ખેડૂતનું નેટ ને મુશ્કેલી ઘર ચાલતું હોય છે અને એમના ઘરે કોઈ વિવાહ પ્રસંગ આવે તો ખેડૂતને ત્યાં કંઈ બચતું નથી. તો મિત્રો ખેડૂત પાસે હોતો હું સમજુ છું, પણ મિત્રો ખેડૂતને અન્નદાતા કહેવામાં આવે છે અને સૌથી મોટી ડિપાર્ટમેન્ટ હોય તો મિત્રો ખેડૂતની છે. કેમ કે ખેડૂતના ખેતરમાંથી જે કાંઈ આ સંસારને ધાન પકવીને ખવડાવવામાં આવે છે, પેટ ભરે છે, એ મિત્રો ખેડૂત પકવે છે. એ બીજું કોઈ ડિપાર્ટમેન્ટ પકવી નથી. કિસાન જે ખેડૂત છે આ દેશનો એ પકવે છે. તો મિત્રો સરકારને પણ વિનંતી કરું, જે પણ એ ખેડૂતને મદદરૂપ થતું રહેવું જોઈએ.
અને ખેડૂતોને હું એ વિનંતી કરું છું કે મિત્રો, આપણા પાસે જળ હશે તો આપણી પાસે બધું છે અને જળનું મુખ્ય સ્ત્રોત વૃક્ષ છે. આની સાથે આ વૃક્ષની અંદર આપણા સાથી મિત્રો જે નાના નાના પક્ષીઓ રહે છે મિત્રો, એ પક્ષીઓ આપણા વાડની અંદર બેસે છે, રહે છે અને આપણા જે ખેતરમાં મગફળી છે, જ્યાં કાં ખેતરની અંદર નાના મોટા કીડા પડતા હોય છે, એ કીડાઓને મિત્રો ખાઈ જતા હોય છે. તો મિત્રો આપણા ખેતરની સુરક્ષા બી કરે છે. તો આપને વિનંતી કરીશ કે મિત્રો વૃક્ષ વધ ન કરો, વાડ તમે ન કાઢો. તમારે ફેન્સિંગ વાડ કરો તો જરૂર કરો, પણ મિત્રો જે ઝાડ છે એમને નષ્ટ ન કરો. હવે મિત્રો વાડ કેમ ન કાઢો એના વિશે તમને વાત કરીશું. જે વિડીયોને ધ્યાનપૂર્વક સાંભળશો, વિડીયોને પૂરો જોશો. મિત્રો જુઓ, આ બંને બાજુ વાડ છે, બરોબર? બંને બાજુ વાડ છે. વસમાં જે એક મોટી વાડ હતી, બરાબર, ખેતર છે, વસમાં એક મોટી વાડ હતી, એ વાડ નીકળી ગઈ. વાડ કેમ નીકળી ગઈ કે ખેડૂતને બંને બાજુ એવો લોભ હતો કે મને બે બાજુથી ધાન સારું મળશે બંને ખેડૂતોને. કેમ કે એક ખેડૂતને રાખવો, બીજા ખેડૂતને મન ના કરે તો પછી નથી રાખતો, પછી એમ બગડતો હોય છે. તો મિત્રો ખેડૂતો શું કરતા હોય છે, વાડ કાઢી નાખતા હોય છે. તો મિત્રો અહીંયા વાડ કાઢી નાખી. તો હવે જે આપણે મા સરસ્વતીનું વાહન, આપણા સનાતન ધર્મની અંદર કાર્તિકી કાર્તિકજી મહારાજ છે, આપણે એમનું વાહન, બરાબર, અને ભગવાન શ્રી કૃષ્ણને પ્યારી જે પંખ છે એમની, જે મોરલાની, એ પંખની વાત કરું તો મિત્રો આ છે મોરલીના એંડા, જે આપણું મયુર પક્ષી છે એના એડું છે મિત્રો. આ કેવું થયું જુઓ, અહીંયા આ વાડ હતી, અહીંયા જો વાડ હોત તો આ એડું એનું સુરક્ષિત રહ્યું હોત, બરાબર છે. અહીંયા મોરડી વીણી હતી મિત્રો, ઢોલણ વીણી હતી અને અહીંયા વાડ નીકળી ગઈ. તો હવે એમને એડા ક્યાં ઉછરવા, બરોબર મિત્રો, એમને એડા ક્યાં ઉછરવા? તો આ મોરડીનું એડું હવે નિષ્ફળ ગયું, આ એક જીવની હત્યા થઈ ગઈ, બરોબર. તો આની જે પ્રજાતિ હતી એ મિત્રો અહીંયા અટકી રહી છે. હવે ધીમે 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 મોટા ભાગના બનાસકાંઠામાં ડીસાથી ચાલુ થયું હતું મિત્રો, ડીસાવાળાને ચાલુ કર્યું હતું, ધીમે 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 આખું બનાસકાંઠામાં ફર્યું, પાટણ તરફથી વળ્યું છે. તો મિત્રો જ્યાં જ્યાં વાડ આ નીકળી રહી છે, જ્યાં વનસ્પતિ નીકળી છે, ત્યાં આવી આપણી જે મોરલા નામની જે પક્ષી છે, આટલામાં મોટા મોટું પક્ષી મોરલો છે મિત્રો. ગીચ સમય તો જોવા ઓછા મળે છે, પણ મોરલો ખેતર ક્યાંક ક્યાંક જોવા મળે છે. એક તો મિત્રો આપણે ખેડૂતો છીએ, આપણા ખેતીમાં રસાયણો નાખીએ છીએ જે આપણા પાકને બચાવવા માટે, એનાથી ઘણા પક્ષીઓ મરતા હોય છે. બીજું જે એક બે બચતા હોય છે એ એમની પ્રજાતિને બચાવવા માટે મિત્રો એંડા ચાં ઉછેરવા, એમના એંડા ઉછેરવા ચાં. તો મિત્રો આ અહીંયા જે એક મૂક્યું હતું એંડું એ મિત્રો નષ્ટ થઈ ગયું, કેમ કે અહીંયા હવે એના અસર કોઈ રહ્યું નથી. એક તો ઘણા કૂતરાએ ફોડી નાખ્યા, તો બીજું એમ કે ઢેલણ એને મૂકીને જતી રહી, કેમ કે એને બે હાથ એને કૂતરું મારી નાખે, ઢેલણને બેહવું છે એને ઓત કંઈ મળતો નથી. તો મિત્રો મા બનાસના વીરપુત્રો ગ્રુપ્સની સાથે આપ પણ જોડાઓ અને આવી નાની મોટી વાતોને સમજો અને બને એટલી વાડ ન ગાઢો મિત્રો. વાડથી તમને ધાનમાં કોઈ વધારે ઝાઝો ફરક પડતો નથી મિત્રો, બરાબર. તમારી ખોટી ભ્રમણા છે કે અમને વાડ કાઢી નાખશું તમને વધુ ને વધુ ઉત્પાદન મળશે, પણ આ મોટું ભ્રમણા છે, ઓટું આપણે પાપ કમાઈ છે. એક તો વાડ નીકળે છે, એમાં ઝાડની અંદર પણ જીવ હોય છે, એનું આપણને પાપ લાગે. અને બીજું આવા અનેક જીવો જે છે, જેમ તમે તમારા બાળકોને ઉછેરો છો મિત્રો, એમ આ જીવો પણ પોતાના બાળકને ઉછેરવા માટે એમનું ઘર નથી મિત્રો. તો મિત્રો વિનંતી કરું છું કે જરૂર તમે વાડ બચાવશો, વૃક્ષ બચાવશો, આ ધરતી બચાવશો અને આવનારી પેઢીઓને બચાવશો. મિત્રો વાડ છે, વૃક્ષ છે તો આવનારી પેઢીઓ છે, બાકી ધન સંપત્તિ તમારી પાસે ઘણું હશે પણ આવનારી પેઢીઓ નહીં હોય મિત્રો.
તો મિત્રો, આપ સૌ પર ભગવાન રાજી છે તો આપણને હિન્દુ ધર્મમાં જન્મ મળ્યો છે. બાકી એમ કે આપણને ભારતમાં જન્મ મળ્યો છે, આનાથી મોટો આપણો કોઈ બીજો ભાગ્ય નથી મિત્રો. અહીંથી પાંસઠ કિલોમીટર દૂર પાકિસ્તાનમાં તમે જઈને જોજો ત્યાં હાલત શું છે. તો મિત્રો, આપને જરૂર આ વિડીયો ગમ્યો હશે અને જરૂર કોમેન્ટ જણાવશો તમારા વિચારો પણ શું કહે છે. વિડીયોને મિત્રો અહીંયા સમાપ્ત કરું છું. મા બનાસની જય. તમને કેવો લાગ્યો જરૂર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.